નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે રિયલ ઇન્ફોર્મેશનમાં. અહીં તમને મળશે આજના મહત્વના current affairs સરળ અને સ્પષ્ટ રીતે. તો ચાલો આજનો વિડિયો શરૂ કરીએ.
ક્વેશ્ચન છેતાલીસ. આગામી સમયમાં નીચેનામાંથી કયા સ્થળે અગિયારમી એશિયન સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન થવાનું છે? જવાબ ઓપ્શન બી, અમદાવાદ. ક્વેશ્ચન સુડતાલીસ. ખંજર કવાયત ભારત અને કયા દેશ વચ્ચે યોજાઈ છે? જવાબ ઓપ્શન બી, કિર્ગિસ્તાન. ક્વેશ્ચન અડતાલીસ. બોંગોસાગર કવાયત એ કયા બે દેશો વચ્ચે યોજાય છે? જવાબ ઓપ્શન એ, ભારત બાંગ્લાદેશ. ક્વેશ્ચન ઓગણપચાસ. ભારતની પ્રથમ એઆઈ સંચાલિત સૌર ઉત્પાદન સિસ્ટમ ક્યાં શરૂ કરવામાં આવી? જવાબ ઓપ્શન સી, ગુજરાત. ક્વેશ્ચન પચાસ. શરત કમલ કઈ રમત સાથે સંકળાયેલા છે, જણાવો. જવાબ option A, table tennis. Question એકાવન. તાજેતરમાં કયા રાષ્ટ્રીય ઉદ્યાનને ભારતનો અઠ્ઠાવનમો વાઘ અભયારણ્ય જાહેર કરવામાં આવ્યો? જવાબ ઓપ્શન ડી, માધવ રાષ્ટ્રીય ઉદ્યાન. ક્વેશ્ચન બાવન. તાજેતરમાં ભારતની કેટલી હેરિટેજ સાઇટને યુનેસ્કોની વિશ્વ ધરોહરની કામચલાઉ યાદીમાં સ્થાન મળેલ છે? જવાબ ઓપ્શન સી, છ. ક્વેશ્ચન ત્રેપન. તાજેતરમાં એશિયાનો સૌથી મોટો તુલિપ ગાર્ડન ક્યાં બનાવવામાં આવ્યો? જવાબ ઓપ્શન સી, શ્રીનગર. ક્વેશ્ચન ચોપન. ભારતના નવા નાણાં સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ ઓપ્શન બી, અજય શેઠ. ક્વેશ્ચન પંચાવન. તાજેતરમાં પ્રથમ મહિલા કેન્દ્રીય કાયદા સચિવ તરીકે કોણે નિમણૂક કરવામાં આવી? જવાબ ઓપ્શન સી, અંજુ રાઠી રાણા. ક્વેશ્ચન છપ્પન. તાજેતરમાં Controller General of Defence Account તરીકે કોની નિમણૂક કરવામાં આવી? જવાબ ઓપ્શન ડી, ડોક્ટર મયંક શર્મા. ક્વેશ્ચન સત્તાવન. તાજેતરમાં મહારાષ્ટ્રના કયા સ્થળે છત્રપતિ શિવાજી મહારાજનું મંદિર બનાવવામાં આવશે?
જવાબ ઓપ્શન બી, ભીવંડી. ક્વેશ્ચન અઠ્ઠાવન. તાજેતરમાં ભારતના કેટલા ગામોને આબોહવા સ્થિતિસ્થાપક દરિયાકાંઠાના માછીમાર ગામો તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? જવાબ ઓપ્શન બી, સો ગામ. ક્વેશ્ચન ઓગણસાઠ. તાજેતરમાં કયા દેશે અંગ્રેજી ભાષાને દેશની સત્તાવાર ભાષા તરીકે જાહેર કરી? જવાબ ઓપ્શન એ, અમેરિકા. ક્વેશ્ચન સાઠ. તાજેતરમાં ભારતે કયા દેશ સાથે શિક્ષણ, સંરક્ષણ, રમતગમત તેમજ બાગાયત જેવા ક્ષેત્રો પર કરાર કર્યા? જવાબ option B, New Zealand. Question એકસઠ. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય સરહદો પર નજર રાખવા માટે એડવાન્સ રોબોટ બનાવ્યા? જવાબ option D, I I T Guwahati. Question બાસઠ. તાજેતરમાં એકીમે નૌકાદળ કવાયતનું આયોજન કરવામાં આવ્યું, જે કયા બે દેશો વચ્ચે યોજાય છે? જવાબ ઓપ્શન ડી, ભારત અને દક્ષિણ આફ્રિકા. ક્વેશ્ચન ત્રેસઠ. વૈશ્વિક આતંકવાદ સૂચકાંક બે હજાર પચીસ અનુસાર વિશ્વમાં સૌથી વધુ આતંકવાદથી પ્રભાવિત દેશ કયો છે? જવાબ ઓપ્શન ડી, બુર્કીના ફાસો. ક્વેશ્ચન ચોસઠ. તાજેતરમાં સમાચારમાં રહેલ તોરખમ બોર્ડર જે કયા બે દેશો વચ્ચેની સરહદ છે? જવાબ ઓપ્શન બી, પાકિસ્તાન અફઘાનિસ્તાન. ક્વેશ્ચન પાંસઠ. બે હજાર છવ્વીસમાં યોજાનાર ફિફા વર્લ્ડ કપમાંથી કયા દેશોને રમવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? જવાબ option A, Russia, B, Pakistan, C, Congo. Option A, B અને સી ત્રણેય જવાબ આવશે.
આજે માટે એટલું જ મિત્રો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને રિયલ ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વેરી સૂન નવા માહિતીભર્યા વિડીયોમાં. આભાર.